અંકલેશ્વર ઓએનજીસી નજીકનો ઓવરબ્રિજ ઉપર પડતા ભૂવા અને પિલ્લરોમાં પડતી તિરાડોને લઈને હવે ભ્રષ્ટાચારને ઢાંકવા માટે રાતોરાત અને અંધારામાં રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું છે, જેને લઈને અનેક શંકાઓ ઊભી થઈ છે.
Ankleshwar ના ઓએનજીસી ઓવરબ્રિજનો કેટલોક હિસ્સાને તોડી પાડીને તેના મરમ્મતની કામગીરી કરાયા બાદ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જો કે બ્રિજને ખુલ્લો મુકાયા બાદ સપોર્ટ પિલ્લરમાં પડેલ તિરાડો અને ત્યારબાદ ભૂવો પડવાની ઘટનાને લઈને બ્રિજની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા. જો કે હવે બ્રિજ પર ભૂવો પડ્યા બાદ બ્રિજનો કેટલોક હિસ્સો બેસી જતા રાત્રિના અંધકારમાં મરમ્મતની કામગીરી કરવામાં આવી હતી, જેમાં કોઈપણ જાતની સુરક્ષા વિના જ મરમ્મતની કામગીરી હાથ ધરાઈ રહી હોવાના વીડિયો સામે આવ્યા છે. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજની તકલાદી કામના એક બાદ એક પોલ ઉઘાડી પડતી જોવા મળી રહી છે. હવે કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન ઠીગડા પૂરી લીપાપોતી કરવામાં આવી રહી છે. Ankleshwar બ્રિજમાં પડેલા ભૂવા બાદ બ્રિજની સાઈડ ઉપર આવેલ પ્રોટેક્શન પિલ્લરમાં મોટી તિરાડો ઉપલી સપાટી આવી હતી. આ અંગેના મીડિયાના અહેવાલો બાદ સફાળે જાગી ગયેલા વહીવટી તંત્રએ રાતોરાત રોડના મરમ્મતની કામગીરી હાથ ધરી લીપાપોતી કરી હતી. ગત રાત્રે કોન્ટ્રાક્ટર દ્વારા બ્રિજમાં જે જગ્યાએ ભૂવો પડ્યો હતો તે જગ્યા ઉપર ડામર પથરી મરમ્મત કરવાની કોશિશ આદરી હતી. Ankleshwar શહેરના આડસમા ઓએનજીસી બ્રિજના બાંધકામના કામમાં નર્યો ભ્રષ્ટાચાર થયો હોવાના પોપડાઓ હવે એક બાદ એક ઉખડી રહ્યા છે. તાજેતરમાં બ્રિજના માર્ગ ઉપર ભૂવો પડ્યાના ઘટનાક્રમ બાદ પ્રોટેક્શન પિલ્લરમાં ઠેર ઠેર મોટી તિરાડો પડી ગઈ હોવાની વિગતો બહાર આવી હતી, જે તકલાદી અને હલકી ગુણવત્તાના થયેલ કામને તાડી ખાતા હતા. આ અગાઉ બ્રિજના પ્રોટેક્શન પિલ્લરમાં નાની તિરાડો પડી હતી, જે તે સમયે માર્ગ અને મકાન વિભાગે કોન્ટ્રાક્ટર પાસે તેને લીપાપોતી કરાવવામાં આવી હતી. આ અંગે મીડિયા અહેવાલો પ્રકાશિત થયા બાદ તકલાદી કામગીરીને એક બાદ એક પાવવા માટે તંત્રના અધિકારીઓએ કોન્ટ્રાક્ટરો સાથે મળીને કામગીરી કરાવી હોવાની વિગતો પણ જોવા મળી હતી. આ અંગે ઉચ્ચ સ્તરેથી કોઈ તપાસ ના આવી જાય તે પહેલા ભીનું સંકેલવાની રાતોરાત કોશિશ આદરવામાં આવી હતી. જોકે રાતના અંધકારમાં કેવી મરમ્મતની કામગીરી થાય એ અંગે પણ પ્રશ્નાર્થો ખડા થવા પામ્યા છે. ઉલ્લેખ કરવો રહ્યો કે બે થી ચાર મજૂરોને લાવીને રાત્રિ દરમિયાન કોઈપણ જાતની સુરક્ષા વિના બેગમાંથી ડામરો ઠાલવીને તૂટેલા ભાગને મરમ્મત કરવાની કોશિશ કરાઈ હતી.